સુરેન્દ્રનગરના સાયલાના ઈશ્વરીયા ગામમાં વીજ વિભાગના કર્મચારીઓ અને ગ્રામજનો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. વીજ ચોરી અટકાવવા માટે વીજ વિભાગની ટીમ ઈશ્વરીયા ગામમાં પહોંચી હતી અને આ દરમિયાન સ્થાનિકોએ કર્મચારીઓ પાસે I card માંગ્યા અને બોલાચાલી થઈ. ઉગ્ર બોલાચાલી બાદ આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
પેલા પેલા મીટર મેકાવો ને પછી અંદર ગામમાં આવો.
સમજાયું? અરજી લઈને ઓફિસે આવી જાવ, બધું થઈ જાય.
દસ વખત આયા મૂળીમાં તમારા,
ક્યારે આવ્યા?
બસ તમે આવી જાઓ ને અરજી લઈને, તમ તાર કોણ
અરજી લઈને ઓફિસે આવી જાવ, અત્યારે જાઓ, અત્યારે મારે હારે હારે આવો.
પણ દસ વખત આયા. હાલો લઈ લો ગાડી, ત્યાં જવું.
હાલો હાલો,
ગાડી કાઢી બધું, હાલો
હા, હાલો, લઈ લો, હાલો.
ગાડીઓ બહાર કાઢો. હાલો,
બરોબર.
ડાયરેક્ટ મૂડી જ લઈ લો, હાલો.
અરે ઓફિસે જ આવવું છે, પણ તમે
બધા બધા ઓફિસે હાલો, જેને અરજી બાકી હોય ને બધા.
આના પૂછ્યા વગર કોઈના ઘરમાં ન કરી દેવાય. કોઈના ઘરમાં ન કરાય.
ચોરી કરો છો તમે સીધા બળાત્કાર.
બૈરા બૈરા એકલા જ હોય ઘરે દિવસે. તમારા ઘરમાં કરવા જો.
તમે બહાર અમે સીધા કરી જાઓ, તમને શરમ નથી આવતી? તમારા ઘરમાં કરી તો તમને સારું લાગશે?
અમારા ઘરમાં બધા આવે જ છે ચેકિંગ કરવા.
કોઈ આવતું ચેકિંગ કરવા ન આવે ઘરમાં.
કોણ આવે છે?
પેલા મીટર મેકાવો, પેલા મીટર મેકાવો, જે અરજી કરેલી હે ને.
કોઈને ઘરમાં મીટર મીટર મેકાવીને ચેકિંગ કરવા આવો.
અમારા ઘરમાં બધા ચેકિંગ કરવા આવે જ છે હો.
કોણ આવે છે? દેખાડો, કોણ આવે છે?
હે, આવતા હોય ને?
અમે આયા કોઈ? અમે આયા?
હે, તમારે થોડું ચેકિંગ કરવા આવવાનું.
અમે આયા કોઈ?